ત્યાં
બધા હોવી ગયા, લાલ થઈ ગયા, ઢીંગડા ઢીંગડા.
હા, લાલ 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 ચોર થઈ ગયા ને.
આ આ પગ છે ને વધારે દુખે.
આપાનો પગ. હા હા.
એટલે આવું કહે છે મને કોક અહીંથી લઈ જાય. પણ અમારી સાથે જ છે અત્યારે, અને કાનુડાનો હાય હોકાર સાથે અત્યારે જાય છે, કારણ કે બધા એટલા બધા સાથે હોય એટલે હાય હોકાર થવો જ જોઈએ ભાઈ, હું તો એમ જ કહું. અને આવડ માતાજી નીકળીએ આપણે સીધા Dwarka, માત્ર ખાલી અઢાર કિલોમીટર થાય. તમને હાલના વાત કરી તે પ્રમાણે અત્યારે તો મને કંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે આજે વધારે થોડાક પગ ને દુખતા હતા એટલે થોડોક વધારે પ્રોબ્લેમ હતો. અત્યારે આ પગમાં છે ને થોડોક વધારે પ્રોબ્લેમ દેખાય. અને જો અત્યારમાં મારી સાથે આવી ગયો છે કૂતરો, કારણ કે અમે નીકળીએ એટલે એને થઈ જાય કે આ નીકળ્યા એટલે અમારી સાથે જ આવી જાય કૂતરો. અને રસ્તામાં જો કઈ રીતના દોડે, આખો છે આખો છે દોડે ને. એટલે હવે એ આવશે ફાઇનલ કે Dwarka સુધી આવવાનું જ છે. Dwarkaથી એને શું કરવું પછી વિચાર કરીએ એનું, કારણ કે યશને કહેતા હતા કે એને પાછો ટ્રેક્ટરમાં નાખી દેવો, અને જ્યાં આવડમાંથી લીધો કે આવડમાં કે નરવાઈથી લીધો ત્યાંથી પાછો એને પરત ઉતારી દેવાનો છે. એટલે આવે ત્યાં સુધી લેતો જવાનો છે, બીજું તો શું આમાં. ને આજે ઠાર એટલો બધી નથી એટલે શ્વાસ લેવામાં કંઈ તકલીફ થતી નથી ને હાલવામાં મજા આવે. ને આ આખી આખી રાતમાં છે ને આમ ટ્રાફિકિંગ માનો ને કે જોરદાર છે, કારણ કે આજ આહિર સમાજનો છે ને મહારાસ કરીને છે, આગળ બેનર હતું એમાં લખેલું હતું. એટલે હવે ત્યાં જઈએ પછી ખબર પડે કે ટ્રાફિક આશરે કેટલી છે. કાલે અમે આવે ટાણે આવા સમયે નીકળ્યા હતા ક્યાંય કઈ વસ્તુ નથી આવતી, પણ આજે છે ને બહુ જોરદાર ટ્રાફિક છે. એટલે એમ માનો ને Dwarkaમાં લાખો અને મોઢા અત્યારે પબ્લિક હશે. એટલે સીધા જતા આવીએ હવે. હું શું લી પારેલો છે ભાઈ, નો અડે, જેમ બને માલે જ રાખવું. ક્યાં ગયો આપણો કૂતરો? હા ભાઈ, અમે પચાસ એકસો પચાસ થી એકસો સાઠ જણા છે, પણ આ કૂતરો કુંજિયાને ક્યાંથી આવી જાય ને કઈ આવી જાય કઈ ખબર નથી પડતી. બાકી બધા એક હારે નીકળે, હારે એટલે ઉઠીને ભાગે જેને જેમ જવું હોય એ પ્રમાણે. પણ હું ને ધવલ સીધા નીકળ્યા, ઉઠીને નીકળ્યા, રોડ ઉપર ચડ્યા ને તો આ ભાઈ ક્યાંથી આવ્યો ને કઈ રીતના અમારી સાથે જોડાઈ ગયો અમને કઈ ખબર નથી. સીધે સીધો અમારી સાથે હાલવા જ માંડ્યો ને આ કોઈ સાથે જાતો નથી, એ વાત છે. અમે એને નથી ખાવાનું આપતા કે નથી હરખો હાથવતા, બસ આમ હાલ્યા જાય ને એમ હાલ્યા આવીએ. એમ તો બધા ભાઈ હાલ્યા જતા હોય, પણ અમારી સાથે ને સાથે જ આવે. હું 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 જોવું હોય કઈ ખબર નથી પડતી. હવે દુખાવો તો થાય જ છે સાથે સાથે, પણ હજી જ્યાં લીમડો આપણે મળ્યો નથી એટલે દાંતણ મેં હજી કર્યું નથી. દેખાય લીમડા જેવું? હે નથી દેખાતો? હમ, કારણ કે આજ ઠાર નથી એક ફાયદોકારક છે.
એટલે મજા આવે કે પવન નથી, હાલવાની અત્યારે જ મજા આવે. હાલો તો ધીરે ધીરે હાલીએ યાર. હાલત હવે હાવ પતલી થઈ ગયો મારી તો, પતી ગયો એમ કહું નહીં કે હાવ હવે આમ ધરાર ધરાર હાલતો ન હોય કોઈક ધક્કો મારીને લઈ જાઉં એવી રીતના હાલું. બાકી આપણે તો કઈ કઈ બેસી જાય એટલે ફટાકે બેસી જાઉં, બેસવાની ક્યાં કરો લોટી જાવ ન્યા ન્યા, એમાં બીજી વાત ન થાય. એવી અટાણે મારે હાલત તો છે. ભારી તો લાગે ભાઈ, દસ વર્ષે જે બધા કરતા હોય એટલે થોડોક વધારે અનુભવ હોય. હું તો પહેલી જ વાર છે, પણ હવે તો હું ધ્યાન રાખી આવી ત્યારે હવે જોઈએ દ્વારકાધીશની જેવી ઈચ્છા પોર હવે આવવાનું થાય કે ના આવવાનું થાય. પણ યાર આજુ વખતે તો હાવ બહુ દુખા પગ હો ભાઈ. મારે હારે ધવલ હાલતો તો હાલતો હાલતો આમ નીકળી ગયો આગળ, બહુ અડધો કિલોમીટર આગળ નીકળી ગયો છે. હું હજી સ્લો સ્લો ધીરે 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 હાલ્યો જાઉં, કારણ કે મારાથી હવે ખેંચાય એમ નથી. પણ આમ એક વાતનો ફાયદો છે કે આજે હાલી લઈએ, કાલથી તો ભાઈ આરામ છે ને, એવી રીતના મન બનાવીને હાલું અત્યારે. પણ હવે હાલવું તો પડશે. કાલ અશ્વિનનો ફોન આવ્યો તો એ પણ કહેતો હતો કે યાર આ ન કરાય, કે થાતા થઈ તો ગઈ કે પણ ન કરાય. અહીંથી આપણે દસ કિલોમીટર રહ્યું છે અને મારી હાલત હવે હા ઓકે થઈ ગઈ. આ પગ છે ને પગ હોજી ગયો એકદમ, એટલે હવે મારાથી તો હલાય એમ તો છે જ નહીં, ધરા ધરા હાલું એવું છે બધી ભાઈ. ને હવે આ સંઘને મુકાય નહીં, આમ જાઉં કે આમ જાઉં વિચાર કરવો પડે, નકર તો દ્વારકાધીશના દર્શન જ કરવા ન નીકળી જાય. આ પગ જેવો હેઠો મૂકું ને ત્યાં તો એમ થાય કે ઓય બાપા, જો આ કાલ જે સોરા પડ્યા હતા ને એ આ આખા ફૂટી ગયા, રેડી થઈ ગયું. બહુ દુખાવો થાય યાર. એ તો વાંધો ન આવે, આમ ધીરે ધીરે હાલતા રહે એટલે હાલવું પડે, બાકી ન વાંધો આવે. હા આવો આવો હાલો, અહીં હું બેઠો. હું હા ઓકે થઈ ગયો લે.
હે,
હા ઓકે થઈ ગયો. તને કેમ છે?
આપણે તો આનંદ છે. આગળ તો હાલીએ ધીરે એક પગ કાંકરી
ધીરે ધીરે.
કઈ વાંધો નથી, દ્વારકાધીશની
કરી હારી.
હું જો લંગડો લંગડો હવે હાલું, બીજું કઈ છે નહીં આમાં.
દયા.
હાલો હાલો, એમાં આગળ કાં આયા પૂગી આવો આપણે ભીખા બાપા, પછી સાયકલ આવે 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 આઈ હમણાં આવી છે.
ક્યાં આવી સાયકલ? ક્યાં પડી? શું આવે બધા?
હા હા, હમણાં આવી ગયા આગળ. આપણે ખોડિયાલ માં ભેગું થવાનું છે.
હાલો જય દ્વારકાધીશ. હાલો ખોડિયાલમાં તો ભેગા થાય તો હાલો ધીરે ધીરે હાલીએ હવે. તો યાર હવે તો બહુ આમ કહું ને ખેંચાઈ ગયો, રેડી થઈ ગયું માનો ને તમે.
ક્યાં જોઈ લાવી દોસ્તો?
હવે ખાલી રહ્યું છ સાત કિલોમીટર, પણ સાત કિલોમીટર કેટલું કેમ કાપવું ને યાર એ વિચાર થાય, કારણ કે વાંથી આવે ને પછી આમ પગમાં તો એ તને એવું થાય ને કે અહીંયા કોક કંઈક ઊભો રહી જાય એટલે ત્યાં ઊભો રહી જાય. તમને બધાને કેવું થાય ભાઈ? એવું છે, પેલો દિવસ છે.
મને થાય કે નહીં.
હા પહેલા દિવસ આવ્યો તો આજના
એટલે બધું
ખુલ્લા પૈકે.
કેટલા દિવસનો છે તારો?
હે, સાતમો
તારો કેટલા દિવસ છે? આ ભાઈ સાત દિવસ છે, મારો તો ચાર જ દિવસ છે, તોય હું આમ છે તો આનું કેવું થતું હે?
જય દ્વારકાધીશ.
ખુલ્લા પૈકે છે.
એ પાછા ખુલ્લા ભાઈ કે ભાઈ ભાઈ બહુ અઘરી વસ્તુ થાય હો યાર. આ તો આ તો થાત જેનાથી થાય ને એનાથી જ આ કરાય, બાકી યાર આ રિસ્ક ના લેવાય.
કૃષ્ણ ભગવાન સાંભો આવ્યા. ઓટી જવાય, ઓટી જવાય જાય ધીમે ધીમે.
મોટી જવા હે. હાલો તો ધીમે ધીમે ચાલો, ધીરે ધીરે છ થી સાત કિલોમીટર માત્ર રહ્યું છે, તો હાલો નીકળીએ ધીરે ધીરે, હાલ્યા જઈએ.
હાલો હાલો, જય દ્વારકાધીશ.
ને ખોડલમાં એવું બધાને રાહ જોવાની છે ને, ત્યાંથી બાપાનો રથ આવે છે, એને સાથે બધાને એક સાથે જ હાલવાનું છે ત્યાંથી.
હા, બધાની રાવ.
એટલે બધા ખોડલધામ ત્યાં રોકાશે અને ત્યાંથી બધા સાથે ચાલશે. ધવલ કુમાર, હવે થોડીક વાર આપણે બેઠા, બરાબર? કોણ આવે?
અમારે મેણસીભાઈ ડ્રાઈવર, અમારા જમાઈ.
અમારા જમાઈ આવે. તો એની સાથે આપણે નાસ્તો મગાવ્યો છે. તો અત્યારે ક્યાંય દુકાન કે હોટલ ખુલ્લી ન હતી, હતી પણ અમે ગયા હતા નતા, અમે હાલ્યા જ કર્યા હતા. એટલે સીધા અહીંયા આવે એની રાહ થોડીક વાર જોઈએ, ત્યાં અમે થોડોક આરામ કરી લઈએ, પછી નાસ્તો કરીને આગળ થોડું નીકળીએ. હવે અહીંથી ખાલી સો કિલોમીટર બાકી છે દ્વારકા જવા માટે. પણ આપણે ભીખા બાપાનો રથ આવે ને એની રાહ જોવાની છે, એટલે અમે હાવ નિરાશ કરી ગયા. હવે ઉતાવળનું કંઈ નથી, એની સાથે જ બધાને જવાનું છે. એટલે અમે સાથે સાથે નાસ્તો પણ મગાવી લીધો છે. એટલે નાસ્તો આવે ને નાસ્તો કરીને ધીરે ધીરે નીકળીએ. સરસ મજાનો નાસ્તો આવી ગયો છે, હવે કરી લઈએ અને સાથે સાની પણ મજા માણી લઈએ. વાત કરી તે પ્રમાણે મજા આવે ને તો લવલેશમાં તો આવતો ને. તો ભાઈ આપણે જ્યાંથી નીકળ્યા હતા ત્યારનો નાસ્તો કે કંઈ કર્યો નતો. અત્યારે નાસ્તો આવ્યો, થોડી વાર બેસીને આરામ કરીને નાસ્તો કરી લઈએ અને આગળ હાલીએ. પછી સરસ મજાનો નાસ્તો કરી લીધો અને ફરી એકવાર નવી તાકાત મારામાં તો આવી ગઈ માનું તો કે ભાઈ ધીરે ધીરે હવે હાલતા થઈ ગયા, કારણ કે હવે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે આમ નજદીક આવતું જાય ને પાવર થોડોક વધતો જાય કે ભાઈ હવે પાસે.
હા, હવે ખોડિયારનું મંદિર અમારે અહીં થોડું જ થાય છે.
હા હા એમ માનો.
હવે ટૂંક સમયમાં ખોડિયારનું મંદિર આવી જશે.
આ ખોડિયાર માના મંદિરે પહોંચો ને ત્યાં થોડોક પાછો આરામ લેવાનો છે આપણે. પછી ત્યાંથી ફરી ત્યાંથી જાજુ નહીં થાય લગભગ કેટલા કિલોમીટર થાય? બે કિલોમીટર.
આપણે ત્યાંથી બે કિલોમીટર જેટલું થાય ખોડિયાર મંદિર.
આ ખોડિયાર માના મંદિરેથી ખાલી બે કિલોમીટર થાય અને ત્યાંથી હવે પાછા બધાની રાહ જોવાની છે, આખો સંઘ સાથે હાલવાનો છે. એટલે હવે થોડોક પાવર આવી ગયો અને દી પણ સરસ મજાનો ઉગી ગયો અને રસ્તો પણ બહુ સારો છે. હા, ધવલકુમારે ફોર્મમાં જોરદાર આવી ગયા છે. ઓલા ભાઈ ફોર્મમાં છે, જો કે એની માનતા હતી ખુલ્લા પગુએ જવાની.
ખુલ્લા પગુવે લોલિયો ખાજે પણ પૂગી ગયા.
ભાઈ આપણાથી શક્તિ શક્તિ હોય ને તો જ એ માનતા કરે, બાકી આ ખેલ ના કરે. મારો તો કહેવાનું એમ.
ત્યાંથી કિલોમીટર પાંચ થાય દ્વારકા.
હવે જો કિલોમીટર નો બોર્ડ પણ આવી ગયો, ત્યાંથી પાંચ થાય.
દીપા, ખાલી દીપો આવી જાય તો ઘણું થઈ ગયું.
તો ચલો ધીરે ધીરે હાલતા રહીએ.
લા કા પિયુષ બેહી ગયો લા?
બસ હવે નહીં,
આ કામ હવે ના એમ થોડુંક ને હાલે.
બસ હવે આ પતી ગયું ભાઈ. ધવલભાઈ
નહીં નહીં એમ નો હાલે હો ભાઈ. આ જો આપણી હોના નગરી હાંભી જ દેખાય યાર, હવે એમ થોડુંક ને હાલે
દેખાય પણ ન્યા પહોંચવી અઘરી વસ્તુ થઈ ગઈ ભાઈ.
ભાઈ. હવે એક જ કિલોમીટર બાઈક આપવાનું છે હવે.
એક કિલોમીટરમાં મારું
હે અરે ભેગું થઈ ગયા હો.
કાકા પગું તો જો હું ગયા કાકા હોજી ગયા, લાલ થઈ ગયા, ટીંગડા ટીંગડા.
ત્યાં ત્યાં હા લા, લાલ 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 ચોર થઈ ગયા
આ આ પગ છે ને વધારે દુખે
આપાનો પગ. હા હા
એટલે આવું કહે છે મને કોક અહીંથી લઈ જાય
કેને આપણે નિકોલે ભાગજો દુવાઈ કઈ દો.
તો શું કહીશું
તો હવે એક કિલોમીટર કાપવું જ પડશે જો ગમે એ સંજોગોમાં એમ.
ગમી સંજોગ હે મારા કાળિયા ઠાકર, તારી નગરી દેખાણી ઓ ભાઈ. હવે આમ એમ થાય કે આતુરતા વધી ગઈ, જલ્દી તારા દર્શન કરી લઉં. પણ હવે દર્શનનો મોકો આવે કે ન આવે, પણ તારી ધજાના દર્શન થઈ જાય એટલે મને એમ થાય આતુરતાથી આનંદ આવે કે ભાઈ જલ્દી હવે બસ દેખાણું દ્વારકા, સોનાની નગરી. આમ હાલીને આમ જવાની ફિલિંગ આવે. આમ અત્યારે એમ થાય ને કે જલ્દી દર્શન કરી લઈએ, દર્શન કરી લઈએ, પણ આ આતુરતા આખો જે થાક હતો ને આ ધજા જોઈને વહી ગયો. એટલે આમ મજા આવી ગઈ કે ભાઈ હવે દ્વારકા નજરની સામે જ છે. અને કેવી
પગલું પગલું અટાણે કઈ ચિંતા જ નહીં અટાણે.
હા એ બધી બધી બંધ થઈ ગયું છે. આમ ધજાના દર્શન થઈ ગયા ને એટલે બધી આમ ધબડક થઈ ગયું ભાઈ નહીં છે હો ભાઈ કે ભાઈ. આમ તો હમણાં અંદરથી જ ફિલિંગ આવે કે નહીં હા કાળિયા ઠાકર, હા તો મજા જ આવે છે. સોના અરે ભાઈ દ્વારકા અહીંથી અમારી નજરની સામે દેખાય છે, પણ હજી ત્રણ કિલોમીટર છે. પણ અહીંથી આમ નજારો જોઈને એમ થાય કે ભાઈ ભાઈ હા મોજ હા. હવે ભાઈ બોલવાનો શબ્દ નથી માનો ને મારી પાસે આમ કેવી અમને ફિલિંગ આવે અત્યારે. જો તમને પણ બતાવું, દેખાય ધજા સોનાની નગરી હરો ભાઈ. તો અમે પહોંચી ગયા છે જય ખોડિયાલ માતાજીના મંદિરે. મન મન પૂછતા ભાઈ, જય દ્વારકાધીશ. તો હાલો હવે અહીં આપણે બધાની રાહ જોવાની છે, અહીંથી બધાને સાથે જ આવવાનું છે. તો બધા જો અહીં વહેલા આવી ગયા, બધા અહીં ઊભી ગયા છે. હા અમારી સાથે છે ભો બાપા, ઓળખતા તો તમે બધા. તો ચાલો હવે થોડીક વાર આરામ કરી લઈએ અને ઓલા બધાની રાહ જોઈ લઈએ. હા એ ખોડિયાલમાં માતાશ્રી જોરા પરિવારના અત્યારે ખૂબ ખૂબ મહેનત કરી આ ભાઈઓ માટે. જો તમે અત્યારે જોઈ શકશો અત્યારે બધા ભેગા થઈ ગયા છે અહીંયા અત્યારે. ચલો તો મિત્રો બધા એક સાથે અત્યારે હાલીને દ્વારકા તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકશો મારી પાછળ બધા અત્યારે હાલ્યા આવે અને અહીંથી બધા સાથે મળીને જાય છે. અને ભીખા બાપાનો રથ પણ અમારી સાથે જ છે અત્યારે. અને કાનુડાનો હાય હોકાર સાથે અત્યારે જાય છે, કારણ કે બધા એટલા બધા સાથે હોય એટલે હાય હોકાર થવો જ જોઈએ ભાઈ, હું તો એમ જ કહું. એટલે મજા મજા બધા કરીએ અત્યારે. હવે અહીંથી જાજુ નથી, એક કિલોમીટર બધા સાથે મળીને જવાનું છે. અને કહે છે કે આજનો રોકાવાનો પ્લાન પણ છે. હવે મારું તો બહુ નક્કી જેવું નથી એમાં.
બાકી આપણે તો હોય હો રોકાવાનું છે હો ભાઈ.
હા ધવલભાઈને તો હોય હો રોકાવાનું છે એ તો કહે છે, પણ જો હું તમને પછી બતાવું છું.
બસ એટલા જ વૈધા છે લે. હવે બધા દ્વારકા સુધી હાલીને જવાનું છે. હવે અત્યાર સુધી હોહોની મોખે જતા હતા, અલગ અલગ જતા હતા એકાબીજા, પણ અહીંથી એક કિલોમીટર ખોડલ માતાજી છે, બધાને એક સાથે થવું પડે અને ત્યાંથી હાલીને જવું પડે, તો જ કઈ કે ભીખા બાપાનો સંઘ કોઈ તો કહેવાય. બાકી બધા નોખા પડી જાય તો સંઘનો મતલબ શું? એટલે અત્યારે ભરતભાઈ સરપંચ એ આપણે ભીખા બાપાના છોકરા છે, તેના ખ્યાલ પ્રમાણે બધા સાથે મળીને જાય અને ભેગા ભેગા બધા રાખે, એટલે ખબર પડે કે ભાઈ કુકસવાડાનો સંઘ આવ્યો છે, એટલે બધા સાથે સાથે જોડાઈ રહે. જય ઠાકર જય. તો ચલો આપણે હવે દ્વારકાની અંદર એન્ટર થવા જઈ રહ્યા છે, કારણ કે હવે દ્વારકા આપણી નજરની સામે આવી ગયું છે. અને આટલે ભાઈ સાત દિવસથી કન્ટિન્યુ હાલતા હતા ને જાતા હતા, દ્વારકા આપણે પહોંચવાનું છે. તો ચલો દ્વારકા આપણી નજરની સામે છે અને આપણા ભીખા બાપાની રથ પણ આપણી સાથે જ છે કે અહીંથી બધા ભેગા મળીને જવાના છે. તો ચલો અત્યારે બધી સાથે થઈ ગયા છે અને બાકી તો બધી ટુકડી અલગ અલગ હતી. અને આ આપણે દ્વારકાની અંદર હવે અંદર કરી જાય. તો દેખાય તમને દ્વારકા, તમને બતાવું સીધો અહીંથી દ્વારકાનું મંદિર. આ દ્વારકા, આ છે દ્વારિકા મહોત્સવ. તો આ મેઇન ગેટ આપણે આવી ગયો છે, એની અંદર નીકળીએ.